જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાનું છે કે આપણે ખરેખર આપણા અત્યારે સમય જોઈએ તો ખૂબ જ વ્યવસ્થિત અને ટેકનોલોજીવાળો, બધા જ આપણા જે યુવાનો છે તે લગભગ ભણેલા છે અને એવી ડિગ્રીઓ પ્રાપ્ત કરેલી છે કે જે આપણને ક્યારેય આપણે વિચાર્યું પણ નહોતું, અને આપણને લગભગ આપણા જેટલી ઉંમરવાળા હોય તેને બોલવામાં પણ મિસ્ટેક થાય કે કઈ કક્ષાનું તે ભણ્યો છે એમ. તો ખરેખર આવો જે આપણો અત્યારે યુવા પેઢી છે તે કઈ દિશામાં જઈ રહી છે અને આપણો દેશ છે તે કેવો છે, આપણા દેશની જે ગૌરવ ગાથા ગવાય છે તે કઈ રીતની છે કે જેના ઇતિહાસની આપણે વાંચીએ, જેનું જ્યારે આપણે આપણા ગ્રંથોને વાંચીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આપણા દેશની આ ભારત ભૂમિની માટીમાં કેવા કેવા રત્નો થઈ ગયા, કેવા શૂરવીરો, કેવા કેવા મહાવીરો, કેવા દાનવીરો, કેવા ધર્મવીરો, કર્મવીરોની આ ભૂમિ છે. ત્યારે આ ભૂમિ ઉપર આજે શું થઈ રહ્યું છે, આપણા જે ગ્રંથો આપણને કહે છે, આપણા જે ઇતિહાસો આપણને વર્ણવે છે તે બધું ક્યાં ગયું? અને જે ભણતર આપણે કહીએ છીએ કે ભણતર ભણતર આટલો ટેકનોલોજી વધી છે, આટલી સુવિધા વળી વધી છે, છતાં પણ આપણા જે સમાજની અંદર આપણા જે યુવા પેઢી છે તેને ક્યાંય સંતોષ કેમ નથી, શાંતિ કેમ નથી? તેમના જીવનની અંદર બસ નકરા પ્રશ્નો પ્રશ્નો અને પ્રશ્નો જ કેમ છે? શા માટે? તેઓ પોતાની જે મનોવ્યથા છે તે આપણે એમ કહીએ કે તેમણે બુદ્ધિથી પોતાના જીવનની અંદર વિકાસ કર્યો છે. આજે આસમાનના શિખરો ચૂમી લીધા છે, સફળતાને સીડીઓ ચડી લીધી છે, પણ જીવનને એકદમ કહેવાય કે ધૂળધાણી કરી નાખ્યું છે. જ્યારે આપણે આવા અમુક કિસ્સાઓ સમાજની અંદર બનતા રહેલા છે તે સાંભળીએ તો આપણી યુવા પેઢી છે તે કઈ દિશા તરફ જઈ રહી છે તે આપણા જેટલા વડીલો છે એને બધાને વિચારવા જેવો પ્રશ્ન છે. કારણ કે જ્યારે આપણા જ્યારે રામાયણ જેવા મહાન ગ્રંથને ખોલીએ છીએ ને એમાં અમુક વસ્તુ જ્યારે વાંચીએ છીએ ને, સંપૂર્ણ તો આપણે સમજી જ ન શકીએ, આટલા મહાન ગ્રંથો છે, પણ એમાંથી અમુક જે આપણે આપણા સામાજિક દ્રષ્ટિએ આપણે જ્યારે વાંચીએ, કૌટુંબિક દ્રષ્ટિએ જ્યારે વાંચીએ છીએ ત્યારે ખબર પડે કે ત્યાગ અને પ્રેમની પરાકાષ્ઠા એટલે રામાયણ, કે જ્યાં પોતાની માતા નહીં, સાવકી માતા છે તેને વનવાસ આપ્યો, પણ એક એક કહેવાય ને કે પ્રશ્ન તો નહીં, પણ મોઢાના મુખારવિંદ ઉપર એક કરચલી પણ નથી પડતી કે મને કેમ વનવાસ, શા માટે, આટલો પણ પ્રશ્ન નહીં. ત્યારે આવા ચૌદ ચૌદ વર્ષના જે ભર યુવાનીમાં, કે જે ચૌદ વર્ષ યુવાનીના મહત્વના દિવસો હોય, એ દિવસો દરમિયાન સંન્યાસી જેવું જીવન જીવવાનું અને પોતાની પત્નીને સાથે લઈ અને વનમાં વયું જવાનું, આ કેવડો મોટો પ્રશ્ન છે. આપણે માત્ર રામાયણ પૂરતો રાખ્યો છે એટલે આપણને તેનો અનુભવ નથી. જ્યારે તેને આપણે આપણે પોતાની એની જગ્યાએ જોઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે આ પ્રશ્ન કેટલો મોટો અને વિકટ કહેવાય. છતાં પણ કોઈએ ક્યારેય આપણે જો વાંચીએ છીએ તો આપણને ક્યારેય એવો ખ્યાલ આવ્યો કે કોઈએ પોતાના જીવનને ટૂંકાવવાનો પ્રયાસ કર્યો?
કે હવે આ જિંદગીથી કંટાળી ગયા છે એવું કોઈ શબ્દ બોલ્યું? શા માટે? કે તેમને જીવન ભલે સામાન્ય જીવતા હતા, પણ તેમનો જે દ્રષ્ટિકોણ હતો ને એ દીર્ઘ દ્રષ્ટિકોણ હતો, ખૂબ જ તેજસ્વી દ્રષ્ટિકોણ હતો. કારણ કે આપણી જે વિચારધારા છે ને એના ઉપરથી આપણા જીવનનું ઘડતર થાય છે. આપણે ભલે એકદમ સામાન્ય જીવન જીવતા હોય, આપણે ભણેલા ન હોઈએ, કાંઈ ન હોય આપણી પાસે, જે આ સમાજની અંદર બધા કહેવાતા લોકો કહે છે કે જેને સંપત્તિ, સિદ્ધિ, આ બધું જ કહેવાય છે, સગવડતા, ઈ ઈ બાબતનું આપણી પાસે કાંઈ જ ન હોય, પણ જો આપણા વિચારોની અંદર શુદ્ધિ અને શ્રેષ્ઠતા હશે ને તો આપણે સામાન્ય હશું ને તો એ શ્રેષ્ઠ ગણાશું. શા માટે? કે આપણને પાંચ વ્યક્તિ પૂછવા આવશે. જ્યારે એના પ્રોબ્લેમો એની આપણી પાસે લઈને આવે છે ને ત્યારે આપણને વિચાર આવે છે કે ભલે આપણી પાસે આ દુનિયાનું કાંઈ ન હોય, પણ આપણી પાસે એવું સર્વશ્રેષ્ઠ છે કે બીજાના સમાધાનો આપણે આપી શકીએ છીએ, બીજાના પ્રશ્નોના જવાબ આપણે આપી શકીએ છીએ. ત્યારે આ સમયની અંદર આપણે જોવાનું છે કે આપણે જે મહાભારત, આપણે એમ કહીએ છીએ કે મહાભારત એટલે યુદ્ધનું જે કહેવાય કે પ્રકરણ, પણ ખરેખર એ યુદ્ધ એક એક એ માત્ર કુટુંબનું યુદ્ધ નહોતું, પણ એક આપણા જીવનનું પણ એમાં યુદ્ધ છે કે જેનો કહેવાય કે રચયિતા એક કૃષ્ણ છે. કે જો કૃષ્ણને મહાભારતમાંથી કાઢી નાખીએ તો મહાભારત ઝીરો થઈ જાય છે. ત્યારે આવો કૃષ્ણ છે, તેનું જીવન જોઈએ તો કેવું છે? સંઘર્ષોથી ભરેલું, જન્મથી એમ કહેવાય કે આપણે ત્યાં સુધી કહીએ ને કે જન્મ પહેલા જેની જીવનની અંદર સંઘર્ષોની હારમાળા થઈ ગઈ છે કે જેમને મારવા માટે તૈયારીઓ કરવા કરવામાં આવી છે, કે એને એનો કહેવાય કે અસ્તિત્વ ખલાસ કરી નાખવા માટે પોતાના ને પોતાના સગા એ એને એના માટે ષડયંત્રો રચે છે. ત્યારે આવો જે કૃષ્ણ છે પોતાના જીવનની અંદર આપણને કહેવાય ને કે એક દીર્ઘ દ્રષ્ટિવાળો ગ્રંથ આપી ગયો, એટલે કે આપણી શ્રીમદ ભગવદ્ ગીતા. આપણા યુવાનોને ભલે બધી ડિગ્રીઓ પ્રાપ્ત કરી લે, સફળતા પ્રાપ્ત કરી લે, જીવનની અંદર ખૂબ આગળ વધે, ખૂબ વિકાસ કરે, પણ જ્યારે જીવનની અંદર કોઈ પણ સંકટ આવે છે, કોઈ પણ સમસ્યા આવે છે, ત્યારે એ સમસ્યાના ઉકેલ માટે કોઈની સાથે તે વાતચીત કરે. આટલું જો તે કરશે, દીકરી હોય કે દીકરો, તો એને ચોક્કસપણે સમાધાન મળશે. આપણે એમ કહીએ ને કે આપણા જીવનમાં ગુરુ હોવો જોઈએ. ગુરુ એટલે કોણ? ગુરુ એટલે એક શરીરધારી ગુરુ છે? ગુરુનો કોઈ ગણવેશ છે? ગુરુ એટલે મારા કપરા સમયની અંદર જે મને સો ટકાનું સોલ્યુશન આપે ને એ મારો ગુરુ. કે જ્યારે મારી જીવનની પરિસ્થિતિ એવી થઈ જાય કે મને કઈ દિશામાં હું જાઉં, હું કયો નિર્ણય લઉં, હું મારા જીવનની અંદર શું કરું, આ જ્યારે પ્રશ્ન આવીને ઊભો રહી ગયો હોય, કટોકટીનો સમય, ત્યારે મારા જીવનની અંદર મને કહેવાય ને કે સહજતાપૂર્વક અને સરળતાથી મારા જીવનના પ્રશ્નનો મને જવાબ આપી દે, ઉકેલ આપી દે, ત્યારે એ આપણા જીવનનો ગુરુ છે. આપણા જીવનની અંદર એને ગુરુ કહેવામાં આવે છે. પછી તે વ્યક્તિ હોય કે વિચાર હોય, ગ્રંથ હોય, ગમે તે હોય આપણા જીવનની અંદર, એવું નથી કે એના માટે કોઈ શ્રેષ્ઠ વ્યક્તિ જ જોઈએ. કોઈ સામાન્ય નાનું બાળક છે ને પણ તે આપણને આપણા જીવનનો રસ્તો ક્યારેક બતાવી દે છે. તો આવી રીતે આપણા જીવનના જ્યારે ક્યાંય મોટા પ્રોબ્લેમ થઈ જાય છે ઊભા, ભલે એ આપણી નાનકડી એવી ભૂલ હોય, એ ભૂલમાંથી એનું સર્જન થાય છે, પણ છતાં પણ દરેક યુવાનોને, દરેક યુવતીઓને મારો એક જ બસ એક કહેવાય નમ્રતાપૂર્વક મારો એક હૃદયની એક ભલામણ છે કે તમે દરેક વખતે તમારા જીવનની અંદર જે કાંઈ પ્રશ્ન હોય, મૂંઝવતો હોય, તમને સતત જે પરેશાન કરતો હોય, માનસિક રીતે તમે ભાંગી ગયા હો, તો તમારા ઘરની અંદર વડીલો હોય જ છે. તમે એને ચોક્કસપણે દિલ ખોલીને વાત કરો, જેથી તમને તેના અનુભવો છે ને, એના જીવનના એંસી વર્ષના, સાઠ વર્ષના, પચાસ વર્ષના એની જિંદગીના જે અનુભવો છે ને, તે અનુભવોમાંથી તમે તમારી જીવનને સફળ બનાવી શકશો. વૃદ્ધ જે છે કહેવાય છે ને કે વૃદ્ધ કોને કહેવાય કે જે અનુભવોથી વધી ગયેલો તેને વૃદ્ધ કહેવાય છે. તો એના જીવનના અનુભવો છે તે તમારા જીવનની અંદર ક્યારેક તમે સાંભળો, તમારા જીવનની અંદર આગળ જતા તમને કામ લાગશે. માટે કરીને આપણા સમાજની અંદર હમણાં જ જે આપણે દાખલો બની ગયેલો કે જે આપણે આપણા આપણે સાંભળીએ ને તો આપણું આપણું હૃદય છે ને એ કાંપવા લાગે છે, કારણ કે આપણે મનુષ્ય છીએ. એ અંદર દયા, ભાવ, કરુણા, લાગણી આ બધું ભગવાને મૂકેલું છે સહજતાથી. ત્યારે આપણે આવા કિસ્સા સાંભળીએ છીએ ને ત્યારે આપણને એમ થાય કે આપણો સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે. યુવાન દીકરા દીકરીઓ આપઘાત કરવા માટે દોડવા લાગે છે. એક નાનકડી એવી બાબત હોય, મા બાપ કાંઈ વાત કરે, કાંઈક સલાહ આપે છે, તમારા જીવનની અંદર તમારા મા બાપથી મોટો તમારો કોઈ સા કહેવાય ને કે ચાહક નથી આ દુનિયાની અંદર. ગમે તે લઈ લ્યો. હું તો ત્યાં સુધી કહું કે ભગવાન ખુદ છે ને એ પણ તમારો એટલો ચાહક નથી જેટલા તમારા મા બાપ તમારું જે સારું ઈચ્છે છે, તમારા હિતેશ શું, તમારા મા બાપથી મોટું કોઈ નથી આ જગતની અંદર. માટે કરીને તમારા જીવનના કોઈ પણ પ્રશ્નો હોય ને તો તમારાથી કોઈ વડીલ હોય, જેના ઉપર તમને વિશ્વાસ હોય, જેને તમે માનતા હો, જેના ઉપર તમને થોડીક લાગણી ભાવ હોય, એવા કોઈને તમે પૂછી શકો છો. આપણે જોઈએ તો શ્રીમદ ભગવદ્ ગીતામાં જે અર્જુન છે તેને વિષાદ યોગ એટલે કે પ્રશ્ન થયો, વિષાદ થયો. કેવો વિષાદ થયો કે આ બધા મારા છે એને હું કેમ મારું, એને તો એના પોતાના સ્વજનોને મારવાના હતા. વિચાર કરો, તો પણ કૃષ્ણએ એમાંથી એને જવાબ આપ્યા છે. આખી ગીતાનું સર્જન થયું છે. તો આધુનિક યુગમાં પણ આપણને કાંઈ પણ પ્રશ્ન મૂંઝવતો હોય ને તો બસ મારો તમને એક બે હાથ જોડીને એટલો જ વિનંતી છે, એટલી જ વિનંતી છે હૃદયથી કે તમે તમારા વડીલો હોય, તમારાથી જે મોટા હોય, એવું નથી તમારા સમકક્ષના હોય, તેને પણ જો ખબર પડતી હોય તો તમે એની સાથે શેર કરો. તમે ખુદ ન કહી શકતા હોય તો તમારા જે કાંઈ મિત્ર હોય કે કોઈ પણ તમારા તમને જે ગમતા વ્યક્તિ હોય તેની દ્વારા તમે પૂછાવો.
તમારા જવાબ, તમારા પ્રશ્નનું સોલ્યુશન તમને સો ટકા મળશે. તમે તમારા જીવનને, જે અમૂલ્ય જીવન ભગવાને આપ્યું છે, મનુષ્ય અવતાર એ ખૂબ જ મહત્વનો છે, ખૂબ જ મહત્વનો છે. તેની ગરિમા આપણે આંકી ન શકીએ, તેને તમે આવી રીતે એળે ન વેડફો. અને આપણા શાસ્ત્રો કહી ગયા છે કે જ્યારે આપણું જીવન આપણે ટૂંકાવીએ છીએ ને, ત્યારે જેટલા આપણા શ્વાસોશ્વાસ બચે છે ને, એ પાછા ફરી ફરીને આપણે જન્મ લઈને પૂરા કરવા પડે છે. ખૂબ જ કઠણ બની જાય છે જીવન. માટે દીકરા દીકરીઓ, તમને દરેકને, કોઈ પણ વયના વ્યક્તિ હોય, હું એમ નથી કહેતી કે યુવા પેઢી જ, કોઈ પણ વયના વ્યક્તિ હોય, જ્યારે પણ તમારા મનમાં જ્યારે તમને આપઘાત કરવાનો પ્રશ્ન આવે છે, ખૂબ જ મૂંઝવતો પ્રશ્ન જીવનમાં આવે છે, ત્યારે તમે કોઈકની સાથે એ વાતને શેર કરો. જેથી કરી અને કહેવાય છે કે સુખ જો બાટવાથી વધે છે તો દુઃખ બાટવાથી ઘટે છે. તમારા દુઃખની તમે વહેંચણી કરો, કારણ કે જ્યારે આપણે વહેંચણી કરીએ છીએ ને તો એ થોડું ઓછું થઈ જાય. આ જે સહજતાનો ભાવ છે તે આપણા જીવનની અંદર આપણે સમજવો જોશે. આપણે ઘણું બધું ભણી ગયા છીએ, ડિગ્રીઓ લઈ લીધી છે, પણ આપણા જીવનનો, આપણે અમૂલ્ય જીવનનો જો ક્યારેય કિંમત નહીં કરી હોય તો આપણે જે કાંઈ ભણ્યા છીએ, જે કાંઈ સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જે કાંઈ પૈસો કમાણા છે, એ બધું જ જીરો છે આપણા જીવન માટે. કારણ કે એ બધું ક્યાં સુધી છે? જ્યાં સુધી આ જીવન છે ત્યાં સુધી, આ શરીર છે, આ શરીર છે ત્યાં સુધી જ એ બધું છે. માટે આ શરીરને સામાન્ય ન ગણો. આ શરીર છે ભગવાને આપેલી અદ્ભુત ભેટ છે. માટે કરી અને દરેકને હું એક જ વિનંતી કરું છું કે ક્યારેય પણ તમને નબળો વિચાર આવે, દુબળો વિચાર આવે, એકદમ કહેવાય ને કે જે મનોવૃત્તિ છે એ નિષ્કામ બની જાય છે, ત્યારે તમે કોઈનો સહારો લ્યો, કોઈ પુસ્તકનો લ્યો, કોઈ ગ્રંથનો લ્યો, કોઈ વ્યક્તિનો લ્યો, કોઈ પણ દ્વારા તમારા મનની અંદર આવતો રહેલો પ્રશ્ન છે તેનું સોલ્યુશન કાઢવાનો પ્રયત્ન કરો, ત્યારે તમને સો ટકા એમાં રિઝલ્ટ મળશે, પરિણામ મળશે. પણ તમારા જીવનનું તમે કિંમત કરો. બસ આટલી જ મને મારે તમને વિનંતી કરવી છે. અને દરેક વડીલોને પણ આટલી વિનંતી છે કે આપણા દીકરા દીકરીઓ જો ટેન્શનમાં હોય તો તેમને શાંતિથી આપણે સમજાવી અને તેમના ટેન્શનનું આપણે નિવારણ કરવા માટે તેને સહભાગી બનીએ, એના માટે આપણે પણ જાગૃત થઈએ, એવી આપણે બધાને મળીને આ ઝુંબેશ કરવાની છે. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.